હવે વાત વલસાડમાં ખરેરા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાણી છે. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે ખરેરા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ગામોને જોડતી ખરેરા નદીના બે બ્રિજ પાણીમાં ગરકાવ થયા છે. વાગલધરાથી જેસિયા જતો લો લેવલનો બ્રિજ ડૂબી ગયો છે. વાસણ ગામથી ઊંડાઈ જતો લો લેવલનો આ બ્રિજ ડૂબ્યો છે. બ્રિજ ડૂબતા ગામ લોકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે આ નદી છે વાલગધારાથી જેસમાં જતી ખરેરા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદી બે કાંઠે વહેતી થઈ છે, જેને લઈને અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે.
હવે જવાનું તો અમે કામ પર જવાના હતા, પણ પાણી ભરી ગયો છે તો આવા જવાનું તકલીફ છે.
કયા કામે જવાના હતા ને ક્યાં રહેવાનું તમારે?
અમારે જવાનું તો ખપરવાડા, ખપરવાડાથી હવે જવાનું બીલીમોરા, એ ઊંડાચ ઊંડાચ જવાના હતા, પણ હવે પાણી ઘણું છે એટલે જવાનો બીજો રસ્તો કરવો પડે.
અમે ઊંડા કામ કરવા જવાનું હતું, પણ પુલ ઉપરથી ઉપરથી પાણી જાય એટલે અમને જવાની તકલીફ છે, એટલે પાછો જવા પડે.
તો હવે તમે ક્યાંથી જશો?
હવે બીલીમોરાથી જવા પડશે.
આ પાણી કેટલા છે ને કઈ રીતે અટકી ગયા તમે?
પાણી ચાર ફૂટ ઉપરથી છે એટલે અમને નહીં જવાય.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ખરેરા નદીમાં ઘોડાપૂર આવ્યા છે. વાસણથી ઊંડાચ અને બીલીમોરાને જોડતો જે આ બ્રિજ છે એ બ્રિજ હાલ પાણીમાં ગરકાવ થયો છે. મારી પછાડી જોઈ રહ્યા છો આ બ્રિજ છે એ વલસાડ તાલુકાના વાસણ ગામથી નવસારી જિલ્લાના બીલીમોરાના ઉંડાચ ગામને જોડે છે અને ઉંડાચ થઈને બીલીમોરા તેમજ નવસારી ચીખલી જવાય છે, પરંતુ આ જે રસ્તો છે એ પાણીમાં ગરકાવ થયો છે. આ જે નાનો બ્રિજ છે લો લેવલનો એ પાણીમાં ગરકાવ થતા હાલ જે છે જે અહીંથી લોકો જે અવર જવર કરે છે તેઓને હવે ચકરાવો પડ્યો છે. તેઓ બીલીમોરા થઈ અને આ બાજુ ચીખલી થઈને તેઓ હવે પોતાના કામ ધંધા અર્થે જશે. અહીંથી કેટલાક લોકો પોતાના કામ ધંધા અર્થે જવાના હતા, પરંતુ તેઓ અહીં આવતા તેઓએ આ પાણી જોઈ તેઓ અહીંથી પરત ફર્યા હતા. ત્યારે ડાંગ અને સાપુતારાથી આવતી આ ખરેરા નદી જે છે એ ખરેરા નદીમાં ઉપરવાસમાં વરસાદને કારણે જે છે ઘોડાપુર આવ્યા છે અને ખરેરા નદીના બે જેટલા લો લેવલના બ્રિજ છે છે એ હાલ પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે બીજી તરફ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ઉમરગામની વારોલી ખાડીમાં પણ પાણી આવતા વારોલી ખાડી ઓવરફ્લો થઈ હતી. ત્યારે આમ છેલ્લા ત્રણ દિવસથી મેઘમહેર થતા જિલ્લાની નદીઓમાં જે છે નવા નીર આવ્યા છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.